સુરેન્દ્રનગર શહેરમાં કાળુ નામના ભુવા ઉપર ફાયરિંગ, પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી. સુરેન્દ્રનગર એક બાજુ લોકસભાની ચૂંટણીનો માહોલ સર્જાયો છે ત્યારે બીજી બાજુ અસામાજિક તત્વો અને માથાભારે તત્વોએ માજા મૂકી દીધી હોય તેમ છેલ્લા 3 દિવસમાં ત્રણ હત્યા થઈ હોવાની ઘટના સામે આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, મારામારી અને હુમલાના બનાવો ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. તાજેતરમાં બે હત્યા ચોટીલા પંથકમાં થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સાથે સાથે હુમલાના બનાવો ચિંતાજનક બની ચૂક્યા હોવાનું જાણવા મળ્યું છે. આજે સુરેન્દ્રનગર શહેરમાં આવેલ જૂની હાઉસિંગ બોર્ડ સોસાયટી અને ઇરોક્રેસ્ટ સ્કૂલ સામે મેઇન રોડ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે અહીં રહેતા રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. થોડીવાર સુધી રોડ પર સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો. પ્રાથમિક મળતી માહિતી મુજબ જૂની હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં આવેલ ઇરોક્રેસ્ટ સ્કૂલ સામે બે શખ્સો દ્વારા કાળુ ભુવા નામના શખ્સ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે એક કારતૂસ સ્થળ પર મળી આવ્યું હતું. ફાયરિંગ કરનાર બે શખ્સો ફાયરિંગ કરીને ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ફાયરિંગ કાળુ ભુવા પર શા માટે કરવામાં આવ્યું છે તેની કોઈ માહિતી મળી નથી. ફાયરિંગ કરવાનું કારણ હાલ અકબંધ રહેવા પામ્યું છે. પોલીસ તમામ દિશામાં આગળની તપાસનો દોર ગતિમાન કર્યા છે. ફાયરિંગની ઘટનાની જાણ બી ડિવિઝન પોલીસને થતાં તાબડતોબ પીએસઆઈ ઝાલા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયરિંગ કરનાર શખ્સો ઝડપી પાડવામાં ચક્રો ગતિમાન કર્યા હતા. વધુમાં કાળુ ભુવા નામના શખ્સ પર બે શખ્સો દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવતા કાળુ ભુવા ઇજાગ્રસ્ત થયાની વિગતો સામે આવી રહી છે. ઇજાગ્રસ્ત કાળુ ભુવા સીધુ શાહ મેડિકલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હોવાની વિગતો બહાર આવી રહી છે. સાથે સાથે જે સ્થળે ફાયરિંગની ઘટના બની હતી ત્યાંની બે બાઇક પોલીસે કબજે કર્યા છે. આજુબાજુમાં લાગેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ પોલીસે મળીને ફાયરિંગ કરનાર શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, SAMAY24NEWS.